હેલો દોસ્તો, આજે આપણે એક નવો વીડિયો લઈને આવે છે મહારાણા પ્રતાપ વિશે. મહારાણા પ્રતાપ રાજપૂત ઇતિહાસના સૌથી બહાદુર, સ્વાભિમાની અને સ્વતંત્રતા પ્રેમી યોદ્ધાઓમાંના એક હતા. તેઓ મેવાડના રાણા અને સિસોદિયા વંશના શાસક હતા. જન્મ અને તેમનો પરિવાર. તેમનો જન્મ 9 મે 1540 કુંભલગઢ, રાજસ્થાન થયો હતો. તેમના પિતાનું નામ રાણા ઉદયસિંહ અને માતા જયંતવંતીબાઈ હતો. તેમના મુખ્ય જીવનકથામાં મેવાડની સ્વતંત્રતા માટે સંઘર્ષ. અકબરના સમયમાં મોટાભાગના રાજપૂત રાજાઓ મોગલ શાસન સ્વીકારી ચૂક્યા હતા, પરંતુ મહારાણા પ્રતાપે ક્યારેય મોગલોની મિત્રતા સ્વીકારી નહીં અને મેવાડને સ્વતંત્ર રાખવા માટે લડ્યા. હલ્દીઘાટીનું યુદ્ધ 18 જૂન 1576ના રોજ અકબરની સેનાનું નેતૃત્વ માનસિંહ કરી રહ્યા હતા. મહારાણા પ્રતાપે પોતાની સેનામાં ભીલ યોદ્ધાઓ અને વિશ્વાસુ સાથીઓ સાથે જંગ લડી. આ યુદ્ધમાં પ્રતાપની પ્રસિદ્ધ ઘોડી ચેતક શૌર્યપૂર્વક લડી, પરંતુ ઘાયલ થઈ મૃત્યુ પામી. મોગલો જીત્યા હોવાનો દાવો કરતા હોય છતાં તેઓ મેવાડને ક્યારેય સંપૂર્ણ કબજે નહીં કરી શક્યા. ગુરિલા યુદ્ધની રણનીતિ. યુદ્ધ પછી પ્રતાપે જંગલો અને પહાડોમાંથી ગુરિલા યુદ્ધ ચલાવ્યું અને ધીમે ધીમે પોતાના મોટા ભાગના પ્રદેશ પાછા મેળવ્યા. તેમની વિશેષતા અને સ્વભાવ. અસાધારણ શૌર્ય, અડગ સ્વાભિમાન અને સ્વતંત્રતા પ્રેમ માટે પ્રસિદ્ધ. જીવનભર ક્યારેય મોગલ બાદશાહને નમ્યા નહીં. સ્વાભિમાન માટે ઘાસની રોટલી ખાવી સ્વીકારી, પરંતુ ગુલામી નહીં સ્વીકારી. તેમનું અવસાન 19 જાન્યુઆરી 1597માં થયું હતું. તેમનો વારસો. મહારાણા પ્રતાપ આજે પણ રાજપૂતો અને સમગ્ર ભારત માટે સ્વાભિમાન, દેશભક્તિ અને અડગ સંઘર્ષનું પ્રતીક છે. તેમની યાદોમાં અનેક સ્મારકો, કવિતાઓ અને લોકગીતો રચાયા છે. તો દોસ્તો, મારો આ વીડિયો તમને ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરો.